જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું આ નવા બ્લોગમાં. હવે આપણે આ બ્લોગમાં કંઈક કરીશું, કા કોમેડી કરીશું, કા અલગ અલગ દુનિયા દેશ બધાની વાતો કરીશું, બાકી કંઈક ને કંઈક તો આપણે કરીશું. તો બન્યા રહેજો આ મારા બ્લોગમાં, તમે ચાલુ રહેજો કન્ટિન્યુ અને ક્યાંય જતા નહીં અને તમે જોજો. તો હાલો કંઈક કરીએ, કાંઈક કાંઈક કરીને બતાવીએ તમને. તો હાલો ચાલો ચાલો કરીએ. પહેલાં હે ને આપણે ઘરે ગુલાબ મસ્ત છે, એ જોઈ લ્યો એકવાર. બધાય જોયા જ હોય, પાછું જોઈ લ્યો. જો કેમ બાકી. તો આની સાથે સાથે બગીચો જ બતાવી દઈએ, નાનો એવો. સ્વીટ રીંગણા, આ જો આમાં તમે એવડે એવડે આવે રીંગણા હો. ખાવા હોય તો આવી જજો. મિત્રો આપણે જોઈ લીધા બગીચો. બગીચામાં તો બધું હતું, બધું રેડી, નાનું ટૂંકું. પણ હું કહું છું કે તો હું કહું છું કે રાખાથી કોઈ દી રામ ન ભજાય, એ તો વાત સાચી જ વાત છે કે રાખાથી કોઈ દી રામ ન ભજાય, એમાં કોઈ સ્થાનને કોઈ શંકા નથી. પણ અમે એક કાલે ચાર ફેબ્રુઆરી થાય છે, ચાર ફેબ્રુઆરી તો અમને જીવનમાં યાદ રહેશે, કેમ કે ચાર ફેબ્રુઆરી અમારી પથ્થર ફળાઈ ગઈ હતી. કેમ કે ચાર ફેબ્રુઆરી તો અમને જીવનમાં યાદ રહે. ક્યાંય ના ના રહ્યા ભાઈ, અમે ક્યાંય ના. What is this like your for invitation this right in my profession daily. ત્રણસો ને પાંચ દી એવા હોય કે અહીંયા અમને ત્રણ મહિનામાં જ પૂરું કરાવી દીધું. તમે સમજતા છે, તમે સમજદાર છે, સમજી જજો. હા, આપણે બગીચો તો જોયો હતો, બગીચો હજી નાનો હતો, અત્યારે તો કોયલ નથી ઉઠતી, મોટો થઈ જાય પછી ઉઠશે. ઉઠશે એટલે આપણે જોવું હોય ને કેવી હોય. કોયલો તો આવતી રહેશે, પણ હમણાં ઓલું ટ્રેન્ડિંગમાં બહુ ગીત ચાલે છે ઇન્સ્ટામાં, અમે જોતા હોય તાત્કાલિક એ જ ગીત જોવા મળે છે કે મારી ઘડિયાળ પહેરનારી બીજાની બંગડી નહીં પહેરે. ઓલું એટલે રાગમાં ગાઈને બતાવું, ના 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 નથી ગાવું. એટલે મારી ઘડિયાળ પહેરનારી બીજાની બંગડી નહીં પહેરે. મારો ભાઈ એવી તો કેટલી હોય છે ને બંગડીઓ પહેરી પહેરી ને રખડે છે, એટલે એ વેમમાં ન રહેવું કે બીજાની બંગડી નહીં પહેરે બીજાની ફેરા ફરે. રાતે બાર વાગે ઉડી જાય તો ખબર નહીં પડે. હા, એટલે આવા ગીત ટ્રેન્ડિંગમાં આવતા હોય, આપણે રીલ બનાવી રખાય, કંઈ ન મજા આવે. લાઈક ફોલો તો મળશે, ચાલશે, હાલ્યા કરે, એમાં મૂંઝાવાનું કાંઈ હોય નહીં. તો આપણે ઇંગ્લિશ સોંગ ગાઈએ કંઈક આવડે તો.
For you now baby yo, this is right and beautiful welding your or Frankenstein I I I I I I uh, Western your this right this out in of you wow this beautiful I I I I. કેમ છે મિત્રો? એના શબ્દો તમે નહીં ઓળખી શકો, મને ખબર છે. એનું ગુજરાતી કરવું હોય તો દિલ પે લગા હે દર્દ તુમે મેં જાનુ ગયા નહીં, બતા તું હી બતા, બતા તું હી બતા. આ હિન્દી સોંગ છે, એને મેં ઇંગ્લિશમાં બનાવ્યું છે. એટલે સારું લાગ્યું હોય તો લાઈક કોમેન્ટ કરી દો. અને બીજું આપણે કાંઈક નવા બ્લોગમાં કરશું, કાંઈક કરીશું, બાકી કરીશું એ ફાઇનલ છે. તો આજ માટે એટલું જ હતું મિત્રો. તો મારી સાથે જોડાઈ રહ્યો અને મારો વિડીયો દેખતા રહ્યો, એટલે મારો વિડીયો જોતા રહ્યો. હાલો મિત્રો, તમે હવે મારો બ્લોગ જોઈ લીધો છે અને તમને મજા આવી જશે. અને એ હું અત્યારથી કહી દઉં કે તમને મજા આવી જ હોય, મજા ના આવી હોય એવું બન્યું જ ના હોય, કેમ કે આપણે ઇંગ્લિશની માં ફાળ નાખી છે, તો તમને મજા આવી જશે. હતું. હવે આપણે મળશું નવા બ્લોગમાં, એટલે કે ન્યૂ બ્લોગ. અને ત્યાં સુધી તમે વાટ જોજો, એટલે કે ત્યાં સુધી આઈ એમ વેટિંગ. તો સારું, આપણે હવે મળશું નેક્સ્ટ વ્લોગમાં. તો આવજો અને અમારા વ્લોગ જોતા રહેજો અને હેપી રહેજો. તમને હસાવવા માટે કાંઈક નવી કોમેડી અહીંયા આવતી છે તો અહીંયા લઈ આવશું. ત્યાં સુધી તમે અમને જોઈ રાખજો. તો આવજો મિત્રો, બાય બાય.